Punjab માં પરાળી સળગવાની ઘટનાઓ અટકી રહી નથી. બુધવારે એક જ દિવસમાં રેકોર્ડ 15 નવા કેસ નોંધાતા પ્રશાસન દોડતું થયું છે. પરાળી સળગવાના મામલામાં અમૃતસર સૌથી આગળ છે. આ વખતે અત્યાર સુધીમાં પરાળી સળગવાના કુલ 155 કેસ નોંધાયા છે.
Punjab માં પરાળી સળગાવવાના કિસ્સામાં 140%નો વધારો થયો હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. દિલ્હીમાં દિવાળી દરમિયાન ફટાકડા પરના પ્રતિબંધ હોવા છતાં દિવાળી પહેલા અસાધારણ પ્રદૂષણની માત્રાને પગલે જે આઘાતજનક વિગતો મળી રહી છે તે અનુસાર પંજાબના ખેડૂતો આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં પરાળી સળગાવી રહ્યા છે. કેન્દ્રીય પર્યાવરણ પ્રધાનના જણાવ્યા અનુસાર ગયા વર્ષે પંજાબના માત્ર સંગરૂરમાં પરાળી સળગાવવાના કિસ્સા 1200થી વધુ નોંધાયા હતા. તે 140% વધી આ વર્ષે અત્યાર સુધીમાં 155થી વધુ થઈ ગયા છે.
ਅਸੀਂ ਮਜਬੂਰੀ ਕਾਰਨ ਲਗਾਈ ਆ ਜੀ ਵੀ ਉੱਤੋਂ ਬਰਸਾਤ ਆ ਰਹੀ ਆ ਤੇ ਅਸੀਂ ਸੋਚਿਆ ਵੀ ਸਾਡੀ ਪੈਲੀ ਜਿਹੜੀ ਟਾਈਮ ਨਾਲ ਵਗ ਜੇਗੀ ਤੇ ਉੱਤੋਂ ਖੇਤੀ ਹੋਰ ਕੋਈ ਬੀਜਣ ਵਾਲੇ ਬਣਾਂਗੇ ਜੀ।
Punjab ના સંગરૂર, અમૃતસર સહિત અનેક જિલ્લાઓમાં પરાળી સળગાવવાની પ્રક્રિયા ચાલુ છે. માત્ર બુધવારના દિવસે 15 નવા કેસ નોંધાયા હતા. આ સાથે Punjab માં પરાળી સળગાવવાના કુલ કેસની સંખ્યા વધી 155 થઈ ગઈ છે. ખાસ વાત એ છે કે ગત વર્ષે અત્યાર સુધીમાં પરાળી સળગાવવાના માત્ર 18 કેસ નોંધાયા હતા. અમૃતસર જિલ્લો પરાળી સળગાવવામાં સતત નંબર 1 પર છે. બુધવારે પણ અમૃતસરમાંથી સૌથી વધુ 5 કેસ નોંધાયા હતા. તો બીજી તરફ રાજ્ય સરકાર પરાળીને એકઠા કરવા માટે અત્યાધુનિક મશીનો ઉપલબ્ધ કરાવે છે, તેમ છતાં ખેડૂતો મશીન ન મળવાનો દાવો કરે છે.
ਸਾਡੇ ਪਤਾਹਪੁਰ ਪਿੰਡ ਦੇ ਵਿੱਚ ਕੋਈ ਮਸ਼ੀਨ ਨਹੀਂ ਜੀ। ਇੱਧਰ ਜੇ ਮਸ਼ੀਨ ਆਵੇ ਤੇ ਅਸੀਂ ਅੱਗ ਲਗਾਈਏ ਨਾ ਜੀ। ਕਿਉਂ ਸਰਕਾਰ ਨੂੰ ਚਾਹੀਦਾ ਵਾ ਵੀ ਸਾਨੂੰ ਕੋਈ ਨਾ ਕੋਈ ਇੱਧਰ ਮਸ਼ੀਨ ਦੇਵੇ। ਅਸੀਂ ਤੇ ਮਤਲਬ ਮਜਬੀ ਸਿੰਘ ਆ ਤੇ ਠੇਕੇ ਤੇ ਪੈਲੀ ਰੱਖ ਕੇ ਤੇ ਆਪਣੀ ਵਾਹੀ ਜੋਤੀ ਕਰਕੇ ਤੇ ਆਪਣਾ ਦਰ ਗੁਜ਼ਰ ਕਰਦੇ ਆ ਜੀ।
ਸੋ ਸਭ ਤੋਂ ਜ਼ਿਆਦਾ ਉਹਨਾਂ ਤੇ ਅਸਰ ਹੁੰਦਾ, ਬਹੁਤ ਜ਼ਿਆਦਾ ਡੈਲੀਟੀਰੀਅਸ ਇਫੈਕਟ ਹੈ। ਇਹਨਾਂ ਵਿੱਚ ਖਾਂਸੀ, ਕ੍ਰੋਨਿਕ ਬ੍ਰੋਂਕਾਈਟਿਸ, ਆਈਜ਼ ਦੀ ਬਰਨਿੰਗ, ਬੱਚਿਆਂ ਤੇ ਬਹੁਤ ਮਾੜਾ ਅਸਰ ਹੈ, ਪ੍ਰੈਗਨੈਂਟ ਲੇਡੀਜ਼ ਤੇ ਬਹੁਤ ਮਾੜਾ ਅਸਰ ਹੈ, ਇੱਕ ਇਕੋਲੋਜੀ ਤੇ ਬਹੁਤ ਮਾੜਾ ਅਸਰ ਹੈ, ਜੀਵ ਜੰਤੂ ਸੜ ਜਾਂਦੇ ਆ, ਪੰਛੀ ਮਰ ਜਾਂਦੇ ਆ। ਸੋ ਇਹ ਤਾਂ ਸਾਡੀ ਸਾਰਿਆਂ ਦੀ ਜ਼ਿੰਮੇਵਾਰੀ ਹੈ ਜੀ। ਸਾਡੇ ਕੋਲ ਇਨਫ ਇਕਵਿਪਮੈਂਟ ਹੈ, ਬਹੁਤ ਸਾਰੀਆਂ ਐਨਜੀਓ ਸਾਡੇ ਨਾਲ ਕੋਲੈਬੋਰੇਟ ਕਰ ਰਹੀਆਂ। ਸੋ ਮੈਂ ਫਾਰਮਰਸ ਨੂੰ ਅਪੀਲ ਕਰਦਾ ਕਿ ਤੁਸੀਂ ਥੋੜਾ ਜਿਹਾ ਔਖੇ ਹੋ ਲਈਓ, ਥੋੜੀ ਜਿਹੀ ਮੋਟੀ ਆਮਦਨ ਘਟ ਜਾਏਗੀ, ਥੋੜਾ ਜਿਹਾ ਲੇਟ ਹੋ ਜਾਏਗਾ। We have the equipment, we are giving them the equipment. NGOs ਵੀ ਕਰ ਰਹੀਆਂ ਜੀ ਆਪਣੇ ਨਾਲ, ਉਹਨਾਂ ਸਾਡੇ ਨਾਲ ਕੋਲੈਬੋਰੇਟ ਕਰ ਰਹੀਆਂ।
બીજી તરફ લુધિયાણા, અમૃતસર, સંગરૂર સહિતના અનેક જિલ્લાઓનું એર ક્વોલિટી ઇન્ડેક્સ ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે. પરાળી સળગાવવાને કારણે વાયુ પ્રદૂષણમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, જેને લઈ હાલ ઉચ્ચ એર ક્વોલિટી ઇન્ડેક્સના હોટસ્પોટ વિસ્તારમાં ફેફસા, અસ્થમા અને હૃદયની બીમારીથી પીડિત લોકોની સંખ્યામાં વધારો થયો છે. લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ થઈ રહી છે. તો બીજી તરફ પ્રદૂષણની માત્રા વધતા દિલ્હી સરકારે પણ આરોપ પ્રત્યારોપ કરી ટૂંક સમયમાં ફરીવાર ઓડ ઇવન ફોર્મ્યુલા શરૂ કરવાની યોજના બનાવી છે. Bureau report, GS.